વડોદરા શહેરના કારેલીબાગ અંબાલાલ પાર્ક પાસે વ્રજરજ એપાર્ટમેન્ટના છેલ્લા માળે ફ્લેટમાં આગનો બનાવ બન્યો હતો. ફ્લેટના બાલ્કનીમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. બનાવ અંગેની જાણ થતાં જ દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું બહાર આવ્યું છે.
વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. કારેલીબાગ વિસ્તારમાં એક ઘરમાં આગ લાગેલ હતી ત્રીજા માળ પર, એટલે તાત્કાલિક સ્થળ પર પહોંચીને આગ પર કંટ્રોલ મેળવ્યો છે અને હાલમાં પરિસ્થિતિ કંટ્રોલમાં છે.
શું કોલ મળ્યો તો ઉપર જોવા ગયા તો શું સ્થિતિ જોવા મળી તમને?
ત્રીજા માળ પર વાયરિંગમાં શોર્ટ સર્કિટ થયું હતું તેવા જે ઘરના ફેમિલી મેમ્બર હતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને બાલ્કનીમાં જે એમનો સામાન મૂકેલો હતો, ખાટલો અને બીજો ઘરવખરીનો સામાન, તેમાં આગ લાગેલ હતી. એટલે કંઈ એટલું મોટું કારણ નહોતું, એટલે એમને પાણીનો મારો ચાલુ કર્યો અને તેમને પણ કંટ્રોલ કરવાનો પ્રયાસ કર્યો અને તાત્કાલિક વડોદરા ફાયર બ્રિગેડ પણ પહોંચી ગયું. તેના બાદ હીટિંગ હતી એટલે કુલિંગ કરીને હાલમાં કંટ્રોલ કરી.